નવસારીના બીલીમોરામાં ચાલતા મેળામાં 50 ફૂટ ઊંચેથી રાઇડ નીચે પટકાઈ, બે બાળકો સહિત 5 લોકો ઘાયલ થયા. મધરાત્રે મેળામાં દુર્ઘટના થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. નવસારી જિલ્લાના બીલીમોરાના સોમનાથ મહાદેવ મંદિરે ભરાયેલા મેળામાં શ્રાવણના અંતિમ સોમવારની પૂર્વ રાત્રિએ 50 ફૂટ ઊંચી ટોરા ટોરા રાઇડ અચાનક તૂટી પડતા રાઇડમાં સવાર અંદાજે 10માંથી 5 જેટલા લોકો ઘવાયા છે, જેમને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી રાઇડ ઓપરેટર પણ ગંભીર હોવાથી સુરતની ખાનગી હોસ્પિટલમાં રેફર કરાયો છે. બીલીમોરા શહેરમાં સ્થિત સોમનાથ મહાદેવ મંદિર પરિસરમાં સમગ્ર શ્રાવણ મહિના દરમિયાન મેળો ભરાય છે. મંદિર પરિસરની જગ્યામાં ચકડોળ સહિતની વિવિધ રાઇડ્સ પણ લગાવવામાં આવી છે. ભગવાન સોમનાથના દર્શને આવતા લાખો શ્રદ્ધાળુઓ આ મેળામાં ફરીને મનોરંજન પણ લે છે. ત્યારે ગત મોડી રાત્રિએ 11:45 આસપાસ અંદાજે 50 ફૂટ ઊંચા ટાવર સમાન લોખંડના પિલર પર ઉપર નીચે થતી ટોરા ટોરા રાઇડ, જે ટાવર રાઇડ તરીકે પણ ઓળખાય છે, જે ઉપર ગયા બાદ ગોળ ગોળ ફરીને નીચે ઉતરતા રાઇડનો કેબલ તૂટી જતા સ્પીડમાં નીચે પટકાતા અફરાતફરી મચી ગઈ હતી. આ અકસ્માતમાં રાઇડમાં અંદાજે 10થી વધુ લોકો મજા માણી રહ્યા હતા. તેઓ ધડામ કરીને નીચે પટકાતા તમામને નાની મોટી ઈજા થઈ હતી, જેમાં બે મહિલા, બે બાળકો અને રાઇડ ઓપરેટર ગંભીર રીતે ઘવાતા તેમને તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. કમરમાં વધુ માર વાગતા જશ રાજીવ ટંડેલ, જેમની ઉંમર 14 વર્ષ, દીર્ઘ હેમંત ટંડેલ, જેમની ઉંમર 14 વર્ષ, રોશની વિકાસ પટેલ, જેમની ઉંમર 30 વર્ષ અને દિશા રાકેશ પટેલ, જેમની ઉંમર 21 વર્ષ ને બીલીમોરાની હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. જ્યારે રાઇડ ઓપરેટર બકીલને કમર તેમજ માથામાં પણ ઈજા હોવાથી સુરતની ખાનગી હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યો છે. બીજી તરફ ઘટનાની જાણ થતાં જ બીલીમોરા ફાયરના જવાનો અને બીલીમોરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડ દ્વારા ઘાયલોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા.
અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.